Very nice catch by
અને 52 ખોટો આવ્યો ને અહીંયા તો. જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. ફરી પાછું સ્વાગત છે એક તમારા નાઇટના વ્લોગમાં. આપણે પેલો Vlog ક્રિકેટ ટુર્નામેન્ટનો બનાવ્યો હતો અને હવે 6, 7, 8ની પરીક્ષા ચાલુ છે અને અક્ષયભાઈને વિચાર આવ્યો કે બધા વિદ્યાર્થીઓ ગાય ટેન્શનમાં ન આવે, ડિપ્રેશનમાં ન જાય, એટલે આટલું આપણે ટુર્નામેન્ટ ગોઠવીએ. ઉપાધિ ન કરતા, ક્રિકેટની ટુર્નામેન્ટ નથી આ વખતે. એની હશે તમે કહી દો. હાલો કોમેન્ટ કરો, વિચારો વિચારો કોની ટુર્નામેન્ટ હશે, વિચારો વિચારો. હાલો તમે વિચારી લીધું? હાલો ને હું કહી દઉં, વોલીબોલની ટુર્નામેન્ટ છે. 6 થી 8 ને 10 ને 12, 9, 11ની પરીક્ષા પૂરી થઈ ગઈ એટલે 10, 12 વાળા રહ્યા, એની ટુર્નામેન્ટ છે વોલીબોલની. હાલો ત્યાં જઈએ. નાઇટ વ્લોગમાં Part 1 ને Part 2 આપણે બે અલગ અલગ Vlog બનાવશી ને એવું છે તો Part 3 બનાવશી. છેલ્લે સુધી એનો Vlog જોતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હાલો આપણે હે ને અહીંયા જે કોમેડી ક્લિપ કરીએ અને પછી ગ્રાઉન્ડમાં જઈએ. હા તો જો ગ્રાઉન્ડમાં જવાનો વિચાર હતો, બાળકે પેલા કોમેડી ક્લિપ કરવી, કોમેડી ક્લિપ કરી લે તો છેલ્લે સુધી Vlog જોતા રહેજો. હાલો કોમેડી ક્લિપ કરી લે પેલા.
ચાલો.
મારી કોયલ બેઠી ટોડલે.
હે કોયલના કાગડા,
હા,
કઈ કામ ધંધી, કોયલ તો ઉડી જાય ટોડલેથી અને કાગડો બેહી જાય પાણીમાં, હાલતી નો થાય.
કેટલાક છેલ્લા આવવાનો. હાલો,
ક્યાં હોયલા?
જામનગર ઓરડાના શોરૂમમાં છે બુટ બોટ ક્રોક્સ છોડાવ્યા 12,000 ના છે.
હું અહીંયા જ હતો. કેલી સાઈડ
એલા
જો સામે જો જો ઊભો છે. બસ. અરે આજ તો ઠકાઈ ગયું હે.
કઈ લાગતી તું રોટાવેટર રાખવા ગયો તો ને?
હા, બહુ ઠકાઈ ગયું હે.
હા,
તું ભણવામાં ધ્યાન દેજો, એન્જિનિયર ડોક્ટર બોક્ટર બધું થઈ જાય.
અરે હું ભણવામાં ધ્યાન જ દઉં છું.
કેટલા હમણાં પરમદી ટેસ્ટ હતી ને, કેટલા માર્ક આવ્યા?
મારે તો પેલા નંબર નો વિદ્યાર્થી છે ને, એના કરતા ખાલી 20 જ માર્ક ઓછા આવ્યા.
હા હા, તો પેલા નંબર વાળા વિદ્યાર્થી હે એને કેટલા માર્ક આવ્યા?
હા, એને 20 જ માર્ક આવ્યા.
અરે અરે તારી
કોમેડી ક્લિપ બહુ ઉતારી લીધી, બાળક હજી બ્લોગ.
હું ટ્રાય મારું આવી જાય
ના ના, તારું ભેરું નથી થવાનું, મુંજામાં તું.
નહીં થાય તો કઈ આપણે કોમેડીમાં હાલશી.
હા, કોમેડી માં બાકી આમાં બ્લોગમાં ભેરું નહીં થાય. કોમેડી જરીક બનાવી લીધી. મારી કોયલે ટોડલે બેઠી હતી, ત્યાંથી ઉડી ગઈ કે ઠંડી બહુ લાગે છે, હા તો ઉડાડી દ્યો. અને પેપરમાં માર્ક 20 જ આવ્યા આખા, એ પેલા નંબર વાળા કરતા ઓછા. હવે ને હોસ્ટેલ આવી ગયો કે મને તેને હાઈન નો વ્યૂ જોઈને એને 360 માં હે ને આ બાળક Vlog બનાવે છે.
તો જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં?
એ કેમેરો જ બંધ છે.
હા, બંધ થઈ ગયું યાર.
હા, આપણે બિલ્ડિંગ ની કન્સ્ટ્રક્શન નું કામ જોરદાર આવે છે જો.
કેમ એટલે અહીંથી ચાલુ કરવાનું?
હા, અહીંયાથી ચાલુ કરવાનું. તું ખોટું માઇકમાં ના બોલજે ને કે મારે એવા જ ભેગો આવશે, એટલે ને ડિસ્ટર્બ મને કરશે બાળક. જો મસ્ત વ્યૂ લાગે એટલે મને આમ 360 માં Vlog ઉતારતા ને એવું મજા. ગુરુકુળ સીન હતી કે સિનેમેટિક આવે અને એક કરા બાંધકામ આપણું એક નંબર થઈ ગયું, એક માળ થઈ ગયો અને બીજા માળ તૈયારી અને ટુર્નામેન્ટ હાલે. ભાઈબંધ કઈ બાજુ ભાઈ ગયા તમે બધા? ટુર્નામેન્ટ હાલે કયા ધોરણ નો વારો હે?
આ નવમા વાળો.
કોની કોની સામે?
તો મજામાં મજામાં જ છો? તો આજે હું જસભાઈ એને કાલે હોસ્ટેલમાં રજા હે ને એટલે એને હું જસભાઈ એને
9 બી વાળા વર્સિસ 9 એ એવું છે. હાલો, નવમા વાળાનો વારો હોય. એ તમારે બેનું નહીં ભેરું થાય. હાલો ને ભાઈ, હવે નહીં ભેરું થાય તમારું વ્લોગમાં.
કા નહીં થાય.
હાલો, નવમા વાળાનો 9 વર્સિસ 9 બી એટલે 10 એ વર્સિસ 10 બી ની ટુર્નામેન્ટ. ચાલો ને યાદ આવીએ. હવે પાછળના ગ્રાઉન્ડમાં આવી ગયો, સોરી લોબીમાં આવી ગયો. ગ્રાઉન્ડમાં હાલતો હાલતો ટુર્નામેન્ટ હાલે, જોઈએ હવે નવમા વાળા વર્સિસ 9 એ વર્સિસ 9 બી ની ટુર્નામેન્ટ. આપણા ફેન ફોલોઅર્સ જો બધાય
11 ને જ રમાડીશું અત્યારે આઠમા ધોરણ સામે.
ફેન ફોલોઅર હે. બાબા ફોટો આવ્યો ઓલા અહીંયા તો ત્યાં અમારા દસમા પૂછો. એ વાસુ ભૂસાની હરી ન કરતો બહુ. અરે હો, બહુ હરી ન કરતો તું ભૂસાની. હવે એને જો 9 એને 9 બી ની ટુર્નામેન્ટ હતી ને એમાં 9 એને બી વાળા જીતી ગયા. હવે એ અત્યારે સેમીફાઈનલમાં ક્યાંક ગયા હશે નથી ખબર. ઓલા એને વાંચી રાયડું નાખે છે જો. પણ 9 એને 9 બી ની હતી, 9 બી વાળા જીતી ગયા. હવે એને 11માં વાળા વર્સિસ 8 બી ની ટુર્નામેન્ટ છે, જોઈએ એમાં કોણ જીતે. હવે જો હવે એને 8 બી ને 11 ની ટુર્નામેન્ટ ચાલુ થવાની તૈયારી. હવે જોઈએ આમાં કોણ જીતે. કાલી જો તૈયાર જ છે પૂરેપૂરી રીતે. રમેશ પેલા બધું સમજાવે, પછી કે ટુર્નામેન્ટ ચાલુ થાય આમાં જઈએ કોણ જીતે. હવે
Very nice match by
મરી ગયા લે. ઓય બાળક એવું એને ફોટા પાડતો જાય, જ્યાં હારા હારા લાગે ને.
અને એ ટુર્નામેન્ટ હતો, એમાં 8B વાળા જીતી ગયા છે. હવે ને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને Vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને પાર્ટ 2 માં ફરી મળીએ. ત્યાં સુધી એને નવા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર ને?
ઓલો ઓલો બે લાઈક હોય ને આમ ટંગ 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 વગાડવાનું, અવાજ નહીં આવે પણ એવું થાય.
હા, એવું થાય ફિલિંગ.
એકચ્યુઅલીમાં એવું થાય.
હાલો, તો હવે ને આપણે ફરી પાછા પાર્ટ 2 ની અંદર મળીએ.
પક્ષીની વાહ
ત્યાં સુધી બાય બાય.